આજથી શરૂ થયેલ નવરાત્રિ મહોત્સવ અંતર્ગત ભુજના શ્રી ભગવતી ધામ ખાતે મા આશાપુરાના મંદિરે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિ એ શક્તિનું પ્રતીક છે. માન્યતા મુજબ જગતની રચના સમયે કોઈ ચેતના ન હતી, ત્યારે જ આદ્ય શક્તિનો પ્રાગટ્ય થયો હતો. મા દુર્ગાએ આસુરી શક્તિના નાશ માટે 9 દિવસ સુધી અનાજ પાણી વગર યુદ્ધ કર્યું હતું. એ જ પ્રસંગની યાદમાં ભારતમાં વર્ષભરમાં નવરાત્રિનો ઉત્સવ ઉજવાય છે. આ પ્રસંગે ભુજના શ્રી ભગવતી ધામ ખાતે 9 દિવસીય ઉપાસના, ગરબા અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અષ્ટમીના દિવસે માતાજીના ઉપવાસ છોડાવી પેઢી કરવામાં આવી હતી તથા મંદિરની ધજાઓ બદલીને નવા વર્ષની જેમ ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમોમાં અનેક શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શક્તિની ઉપાસનામાં ભાગ લીધો હતો. મંદિરના અધ્યક્ષ શ્રી રાજુભાઈ જોશીએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
ભારત વર્ષના ભાઈઓને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના, શુભાશીષ. નવરાત્રિ એક શક્તિનું પ્રતીક છે. એવું કહેવાય છે કે સૃષ્ટિનું સર્જન થયું ત્યારે દરેક વસ્તુ નીચે હતી, એની એમાં કોઈ ચેતના નહોતી, ચેતના વગરના હતા. 33 કરોડ ઋષિઓ પણ તપ સાધના બધું જ, પણ ક્યાંય ચેતના નહોતી. ત્યારે શક્તિની ઉત્પત્તિ થઈ, જેને માં આપણે આદ્યશક્તિ અંબા કહીએ છીએ. આ શક્તિ નહોતા સૂરજ માળી નહોતા ચાંદલિયા, એટલે સૂરજચંદ્ર નહોતા એનાથી પહેલેથી જ મા શક્તિ પરિક્રમા કરતા અને સૃષ્ટિ ઉપર દિવસ રાત થતા. આવી શક્તિની ઉજવણીનું પ્રતીક કે જે લોક કલ્યાણ માટે કરી, એવું કહેવાય છે કે મા દુર્ગા કે શક્તિને કોઈથી દુશ્મની નહોતી, પરંતુ એની તાકાત એટલી હતી કે સૃષ્ટિ ઉપર જે પાપ હતું, અસુરો હતા, દાનવો હતા, પાપ હતું, એના સંહાર માટે મા જગદંબાએ હથિયાર ઉપાડ્યા અને અલગ અલગ વખતે અલગ અલગ આવા દૈત્યોના નાશ કરી અને મનુષ્ય લોકની સુખાકારી માટે કે માણસની જાત શાંતિથી જીવી શકે એના માટે એ દૈત્યોના નાશ કરી અને પૃથ્વીને અસુરી વૃત્તિથી મુક્ત કરાવી. એટલે કહેવાય છે કે અસુરી વ્યક્તિ ઉપર હંમેશા આપણી મા આદ્યશક્તિની આસુરી શક્તિ હાવી થઈ જાય છે, એનો નાશ થાય છે. અત્યારે પણ કલિયુગમાં આ જ વસ્તુ જોવાની છે. આવી પરોપકારી દેવીની આપણે માન મર્યાદા ભૂલી ગયા છીએ.
નવરાત્રિનું પ્રતીક એક ફેશન બની ગયું છે, કલિયુગ છે, ચાલે છે, પરંતુ જે ખરેખર શક્તિના ઉપાસક છે એ લોકો 9 દિવસ, એવું કહેવાય છે કે મા નવદુર્ગા, મા જગદંબા શક્તિએ 9 દિવસ અનાજ પાણી વગર આ દૈત્યો સાથે દિવસ રાત યુદ્ધ કર્યું અને 9 દિવસ પછી જ્યારે શાંત થયા દૈત્યોને મારીને, ત્યારે 9 દિવસે ઉપવાસ છોડ્યા. એના ગુણગાન રૂપે ભારત વર્ષમાં આ નવરાત્રિ ઉજવાય છે. અને નવરાત્રિના અંતે શક્તિના મંદિરોમાં હવન દ્વારા આપણે દેવોને મળી નથી શકતા, શક્તિને આપણે નવરાત્રિ અર્પણ નથી કરી શકતા, પરંતુ સનાતન ધર્મની અંદર, હિન્દુ ધર્મની અંદર યજ્ઞ એક એવું પ્રતીક છે કે જેના દ્વારા યજ્ઞની માતા સ્વધા દેવી દ્વારા આપણે કરેલું વ્રત, પૂજન, ફળ, નિવેદ આ બધું દેવોને અર્પણ કરીએ છીએ. એવી રીતે શક્તિને અર્પણ કરવા માટે આજે અમે 9 દિવસની ઉપાસના, ગરબા, ઘટસ્થાપન, વાડી વાવવી, શિખર પૂજન, ધજા બદલાવી વગેરે આ આજે કરી રહ્યા છીએ. અને યજ્ઞ દ્વારા ગઈકાલે મા આઠમના દિવસે માતાજીને ઉપવાસ છોડાવી, પેઢી કરી અને આજે મંદિરની ધજાઓ બદલી અને નવા વર્ષ જેવી ઉજવણી કરીએ છીએ, જેને નવરાત્રિ પર્વ કહેવાય છે.